કતારગામમાં રહેતા ઓગણચાળીસ વર્ષીય રત્ન કલાકારને તેના જમીન દલાલ મિત્ર ઉમેશે બાવીસમી ઓગસ્ટે કોલ કરી જણાવ્યું હતું કે હું એક ભાભીને લાવ્યો છું, તારે આવવું હોય તો આવ. રત્ન કલાકારે મિત્રની વાતમાં આવી કતારગામ કહાન ફળિયામાં આનંદ મંગલ અપાર્ટમેન્ટમાં પાર્કિંગમાં આવેલા ઘર પાસે ગયો હતો. તે સમયે ઘર બહાર મિત્ર ઉમેશ ઊભો હતો અને રત્ન કલાકાર ઘરમાં ગયો તો એક મહિલા બેઠી હતી. મિત્રના ઇશારાથી રત્ન કલાકાર અને મહિલા એક રૂમમાં ગયા હતા. એટલામાં ત્રણ શખ્સોએ રૂમમાં ઘૂસી પોલીસને I card બતાવ્યો. રત્ન કલાકાર અને મિત્ર ઉમેશને લાફા ઝીકી દીધા હતા. રત્ન કલાકારને હાથકડી પહેરાવી દીધી હતી. પોલીસ સ્ટેશન લઈ જવાની વાત કરી ત્રણ લાખ માંગ્યા હતા. રત્ન કલાકાર સાથે રકઝક બાદ પંચોતેર હજારની તૈયારી બતાવી હતી. રત્ન કલાકારે સેફ ડિપોઝિટમાં રકમ લઈ ઉમેશને આપી દીધી હતી. રત્ન કલાકારે કતારગામ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે મિત્ર ઉમેશ પટેલ, અમિત મશરૂ, અલ્પેશ પટેલ સહિતના ચાર જણા સામે ગુનો નોંધ્યો છે. પોલીસે ઉમેશ અર્જણ પટેલ, ઉંમર અડતાલીસની ધરપકડ કરી છે. હની ટ્રેપમાં ઉમેશને સાત હજારની રકમ મળી.